બે સંખ્યાનું lasa.a અને ગુ.સા.અ બંને આપેલું હોય, એક સંખ્યા આપેલી બીજી સંખ્યા શોધવાની, આવો પ્રશ્ન હોય કે પછી lasa.a ગુ.સા.અ અલગ અલગ વિધાનવાળા ક્વેશ્ચન હોય, એવા ક્વેશ્ચન આપણે એકદમ સરળ રીતે સમજ મેળવીએ. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. આજના અંદર આપણે lasa.a ગુ.સા.અ કેટલાક ક્વેશ્ચન શીખીશું. ક્વેશ્ચન એક આપેલો છે કે 31નો નાનામાં નાનો અવયવ અને અવયવી, તો બંને શબ્દો અલગ અલગ છે. અવયવનો અર્થ શું થાય? આપણે જેના ટેબલમાં એટલે ઘડિયામાં આવતું હોય એ, અને અવયવી મતલબ જે સંખ્યા આપેલી છે 31, તો 31 ગુણ્યા 1 કરીએ એટલે 31 થાય, 31 ગુણ્યા 2 કરીએ એટલે 62 થાય, 3 4 5 એમ ગુણાકાર કરતા જઈએ જે સંખ્યા મળે છે બધી શું કહેવાય એની અવયવી. અને અવયવ મતલબ સંખ્યા છે એના ભાગ પાડવાના. તો જો 31 છે તો 31 ટેબલમાં આવે છે, 31 ગુણ્યા 1 કરીએ અથવા 1 ગુણ્યા 31 કરીએ તો આ 31 અને 1 એ બંને શું થયા તેના અવયવ, અને આ બધા શું થયા એના અવયવી. જો શું કીધું છે 31 નો નાનામાં નાનો અવયવ, તો જો પહેલા તો નાનામાં નાનો અવયવ તો શું થવાનું છે? કોઈ પણ સંખ્યા હોય એનો નાનામાં નાનો અવયવ શું થાય? 1 મળે છે. અને અવયવી વચ્ચેની બાદબાકી કોના બરાબર થાય? તો જો અવયવી શું મળે છે? એનું 31 મળે છે નાનામાં નાની. જો અવયવી 31 મળે છે, બંને વચ્ચે કરવાનું છે આપણે બાદબાકી, તો 31 માઇનસ 1 કરીએ જવાબ મળે છે 30. ઓપ્શન નંબર એ શું થવાનું? આન્સર થવાનું. આગળ જો બીજો ક્વેશ્ચન છે, 12નો મોટામાં મોટો અવયવ, 12નો અવયવ પાડીએ આપણે તો મોટામાં મોટો અવયવ શું મળશે? અવયવ 12 મળે, 12 ગુણ્યા 1. અવયવ 12ના કેટલા પડે છે? તો જુઓ પહેલા તો 12 ગુણ્યા 1 થાય, 4 ગુણ્યા 3 12 થાય, 6 ગુણ્યા 2 12 થાય. જો 12 4 6 2 3 1 આ બધા શું થાય એના અવયવ. હવે કયો લેવાનો છે? મોટામાં મોટો લેવાનો છે, તે શું થયું? 12. અને 12નો નાનામાં નાનો અવયવી, તો અવયવી કરીએ જો અહીંયા સંખ્યા જે છે એ પહેલા પોતે, એટલે 12 ગુણ્યા 1 થવાનું 12, 12 ગુણ્યા 2 કરીએ 24, 12 ગુણ્યા 3 કરીએ 36, આવી રીતે જતું જતું જશે છેક સુધી જાય. તો જો 12નો મોટા એ જો નાનામાં નાનો અવયવી લેવાનો છે તો એ પણ શું થવાનો? 12. બંને વચ્ચેનો ગુણાકાર કરવાનો છે, મતલબ કે 12 ગુણ્યા 12. કેવી રીતે 12 લાવે? પહેલા તો 12નો મોટામાં મોટો અવયવ અને નાનામાં નાનો અવયવી, 12 ગુણ્યા 12 કેટલા થાય? 144. ઓપ્શન નંબર બી આન્સર થવાનું. જો ક્વેશ્ચન એકદમ સરળ, પરંતુ જો શું પૂછ્યું અહીંયા મોટામાં મોટો અવયવ પૂછ્યો છે અને અહીંયા નાનામાં નાનો અવયવી પૂછ્યો છે, તો એ ખાસ ધ્યાન રાખવાનું. તો કોઈ પણ સંખ્યા છે એને મોટામાં મોટો અવયવ છે કયો મળે તો એ સંખ્યા છે, વિચારો સંખ્યા છે 35, તો મોટામાં મોટું અવયવી પૂછ્યું હોય તો એ મળી શકે નહીં, કે આપણે અનંત સુધી એના જોડે આપણે ગુણાકાર કરી શકીએ. અહીંયા પછી કે 31નો નાનામાં નાનો અવયવ, ફરીથી 31 ગુણ્યા 1 કરીએ તો 31 મળે છે. તો જો એક નાનામાં નાનો અવયવ શું થવાનો એનો? એક. કોઈ પણ સંખ્યાનો નાનામાં નાનો અવયવ છે એ શું મળે? એક મળે. અને અવયવીના ગુણનફળનો જવાબ શું મળે? એટલે કે નાનામાં નાનો અવયવ લેવાનો છે અને અવયવી લેવાનો છે. અવયવી શું મળશે? 31. બંનેનો ગુણનફળ મતલબ કે ગુણાકાર, તો 1 ગુણ્યા 31 કરો તો 31 ગુણ્યા 1 કરો, જવાબ શું મળશે? 31. ઓપ્શન નંબર સી શું થવાનો જવાબ. આગળ જોઈએ, સંખ્યા છે, જો બે સંખ્યાઓનો ગુ.સા.અ 11 લ.સા.અ 693 હોય તો તેમાંની એક સંખ્યા પાછી આપેલી છે 99, તો બીજી સંખ્યા શોધવાની છે. તો આના માટે સૂત્ર શું છે કે લસાઅ ગુણ્યા ગુ.સા.અ બરાબર બંને સંખ્યા એટલે પ્રથમ સંખ્યા ગુણ્યા બીજી સંખ્યા. તો આ સૂત્ર ખાસ યાદ રાખવું પડશે. લસા ગુસા આપેલો હોય અથવા જો બે સંખ્યા આપેલી છે, લસા ગુસામાંથી કોઈ પણ એક વસ્તુ આપેલી છે તો આપણે ચોથી વસ્તુ શોધી શકીએ છીએ. સૌથી પહેલા જો ગુસા કેટલો છે? 11 ગુણ્યા લસા 693 છે, 693. પ્રથમ એટલે એક સંખ્યા કઈ આપેલી છે? 99 આપેલી છે. અહીંયા બાકી રહેશે બીજી સંખ્યા. આ બીજી સંખ્યા શોધવાની છે. 99 છે, ગુણાકારમાં છે, સામે મોકલવો પડશે. 693 ગુણ્યા 11 છેદમાં 99 બરાબર બીજી સંખ્યા મળશે. હજુ અહીંયા અવયવ ઉડાડવાના છે, ભાગ ઉડાડવાના છે. 11 ગુણ્યા 9 99. અહીંયા 9થી ભાગ ઉડાડતા ડાયરેક્ટ ના આવડે તો શું કરવાનું? 3થી ઉડે. જુઓ, 3 ગુણ્યા 3 9, 3થી ઉડશે જ અહીંયા. 3 દુ 6, 3 તાલી 9, 3 એકા 3. ફરીથી જુઓ, 3 ને 2 5 1 6, આને પણ 3થી ઉડાડાય એમ છે. ફરીથી જુઓ, 3 7 21, 2 વધશે, ફરીથી 3 7 21, 77. તો આ બીજી સંખ્યા છે એ શું મળી આપણને? 77 મળી. તો અવયવના જે આ સંખ્યા છે એને ભાગ ઉડાડવાના વિડીયો પણ અલગથી મૂકેલા છે, તમે એ પણ જોશો, તમારે પ્રેક્ટિસ કરવા માટે કામ લાગશે. આ સંખ્યા કઈ મળી આપણને? 77 મળી. આવી જ રીતે તમારે જો જવાહર નવોદય તૈયારી કરવી હોય તો કોમ્પિટિટિવ પરીક્ષા માટે ગણિત અને રિઝનિંગ એકદમ સરળતાથી સમજવું હોય તમે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઈક કરી તમે સાથે શેર કરજો.